પલ્લાચર ગામમાં લોક ડાયરો યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી ગાયત્રી કૃપા વિકાસ મંડળ પલ્લાચર દ્વારા લોક ડાયરો યોજાયો હતો, જેમાં શીતલબેન નાયક, ઉન્નતિબેન દલસુખભાઈ નાયક, રમેશભાઈ નાયક, દશરથભાઈ દરજી, હરિભા રાઠોડ, દીપ્તેશ નાયક વગેરે કલાકારોએ દેશભક્તિ ગીત, લોકગીત, ભજન અને લોક સાહિત્યની મોજ કરાવી હતી. ત્યારે ડાયરામાં પ્રવીણભાઈ રાવલ, નરેશભાઈ લીંબચિયા, ગૌતમભાઈ મિસ્ત્રી, સુનિલભાઈ કડિયા, પલ્લાચર સરપંચ, નાગનેશ્વરી માતાજી મંદિરના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નાયક.